મિત્રો, ધીરજ રાખીને ધાર્યું કરી શકાય છે. સહન કરે તે જ સર્જન કરી શકે છે. જતું કરે એ જ જાળવી શકે છે. સ્વીકારી શકે એ જ સમજી શકે છે. જે વ્યક્તિ થોડામાં ખુશ રહી શકે છે તે જ સાચો ધનવાન છે. વધુ પડતી અપેક્ષા જ માણસને દુઃખી કરે છે. અફસોસ તો ક્યારેય કરવો નહીં મારા વાલા, અફસોસ તો ક્યારેય કરવો નહીં મારા વાલા, કારણ કે સારો દિવસ એ તમને આનંદ આપશે, ખરાબ દિવસ તમને અનુભવ આપશે. સફળતા માટે આનંદ અને અનુભવ બંને જરૂરી છે. આ માટે જીવનનું ગણિત પણ સમજવું છે અને બહુ મજાનું છે. ઉંમર ઉમેરીને બાદ થવાનું, આ તારો આ મારો કરીને જીવવાનું, આ તારો આ મારો કરીને જીવવાનું, અંતે શૂન્યમાં સમાઈ જવાનું. પ્રતિભા કુદરત આપે છે, પણ ખ્યાતિ સમાજ આપે છે. સમાજની સેવા કરી ખ્યાતિ મેળવી શકાય છે, પણ પ્રતિભા તો કુદરતની જ દેન છે. આથી જ વર્ષો પહેલાં ચાણક્યએ કીધેલું છે, શિક્ષક કદી સાધારણ નહીં હોતા, નિર્માણ ઓર પ્રલય ઉસકી ગોદ મેં ખેલતા હૈ. શિક્ષક દિવસની હાર્દિક શુભકામના સાથે હું જે કાંઈ છું તે મારા શિક્ષકોને આભારી છે. આજના દિવસે મારા તમામ ગુરુજનોને નતમસ્તક વંદન. પૃથ્વી પરનું અવતરણ એટલે કે આપણો જન્મ એ કુદરતને આધારિત છે, કુદરતને આધીન છે. કોઈ ખાસ ઉદ્દેશ અને લક્ષ્ય સાથે માણસનો જન્મ થાય છે. સંતાનનો જન્મ થયા પછી પાપ પાપા પગલી માંડતા ભલે માતા પિતા શીખવે છે, પણ આત્મબળ થકી આત્મવિશ્વાસ તો કુદરત બક્ષે છે. સત્કર્મ દ્વારા મનુષ્ય સિદ્ધિ હાંસલ કરે છે. મેળવેલી સિદ્ધિ દ્વારા પ્રતિભા બનાવે છે. આ પ્રતિભાને જોરે પોતાના જ્ઞાનનો ઉપયોગ અને સદમાર્ગે વાપરીને પૃથ્વી પરના તમામ સાધનો ખરીદે છે અને તેના દ્વારા સુખ પ્રાપ્ત કરે છે. સુખ સમૃદ્ધિના સાધનો એટલે સંપત્તિ માત્ર વાપરવાથી નહીં પણ દાન કરવાથી વધે છે અને અંતે સર્વ સુખની પ્રાપ્તિ થાય છે અને તેમાંથી આપણને આનંદ મળે છે. સત્કર્મ દ્વારા મેળવેલ સિદ્ધિ જ સુખ સમૃદ્ધિને જ અને પરમ આનંદ એટલે કે સંતોષ આપે છે. અને સંતોષ તો બે કોળિયા અનાજ ખાઈને પણ મળે છે, તેને સંતોષ નહીં પણ તૃપ્તિ કહે છે. પરમ સંતોષને પામવા માટે ખૂબ જ યત્ન કરવો પડે છે. ઈશ્વરની કૃપાથી આત્મસંતોષ મળે છે. આત્મસંતોષ એ જિંદગીની આ સીડીનું આખરી પગથિયું છે. સ્વર્ગની સીડીનું અંતિમ ચરણ છે. મોક્ષને પ્રાપ્ત કરવા આ સંસારરૂપી સીડી પાર કરવી પડે છે. બસ એ જ છે સ્વર્ગ અને એ જ છે મોક્ષ.
આ માટે કવિ રાજેન્દ્ર શાહે ખૂબ સરસ કવિતા લખી છે, આપણે ઘડવૈયા બાંધવ આપણે. આ કવિતા મનુષ્યના પરિશ્રમને અને પુરુષાર્થની મહત્તા સ્થાપિત કરતી કવિતા ખરેખર માણવા લાયક છે અને જીવનમાં અનુસરવા લાયક છે. આપણે ઘડવૈયા બાંધવ આપણે. આપણે આવળ બાવળ બોરડી, કેસર ઘોળ્યા ગલના ગોટાજી, હલકા તો પારેવાની પાંખથી, મહાદેવથી એ મોટાજી. આપણે ઘડવૈયા બાંધવ આપણે. કોઈ તો રચે છે વેળું સીપથી, કોઈ તો જળને હિલોળજી, મરજીવો ઉતરે મહેરામણે, માથા હાટે મોતી મોલજી. નજરું ખૂપી છે જેની ભોંયમાં, સામે પૂરે શું ધાયજી. અધીરા ઘટડાનો ઘોડો થનગને, અણડીઠ ઓરું પાયજી. બેઠેલાનું બેઠું રહે વિમાસણે, વેળા જુએ નહીં વાટજી. જાંજેરો ઝૂક્યો છે આંબો શાખથી, વેડે તેને આવે હાથજી. પંડની પેટીમાં પારસ પડ્યો છે, ફૂટલા ફૂટે કરમજી. વાવરી જાણે તે બળભાગીયો, ઝળહળ એના ભવનજી.
બેઠેલાનું બેઠું રહે છે, વેળા જુએ નહીં વાટજી. જાજેરો ઝૂક્યો આંબો શાખથી, વેડે તેને આવે હાથજી. પંડની પેટીમાં પથ્થરો પડ્યો છે, ફૂટલા ફૂટે એ શું કરમજી. વાવરી જાણે તે બળભાગીયો, ઝળહળ એના એ ભવનજી.
મારી વાત તમને ગમી હોય તો જીવનમાં ઉતારજો અને વિડીયોને અન્યને શેર કરશો. આપનો ખૂબ ખૂબ આભાર.